હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે તો રાંધણ છઠ્ઠ છે, તો બધાને હેપી રાંધણ છઠ્ઠ. અને આપણે જો અહીંયા સાતમ આઠમની તૈયારી થઈ ગઈ. અહીંયા જો ગાર કરી નાખી છે મારી મમ્મી સવારમાં વહેલા વહેલા. આ આપણે કેવાય ગામડાનું દેશી પ્લાસ્ટર, મારા મમ્મીએ ગામડાનું દેશી પ્લાસ્ટર કરી નાખ્યું છે સવાર સવારમાં. આપણે આજ થોડીક વાર નવરા છે ને તો આપણે એને મહેંદી મૂકવી છે હાથમાં. થોડીક આપણે હાથેલી મહેંદી લેવી, કોણ થોડોક પીડો હોય કે આપણે અધૂરો, તો આપણે આજ મહેંદી મૂકવી છે. આપણે છે ને મહેંદી મૂકી દીધી છે, જુઓ તમે પાછળ થોડીક મૂકી છે. કમેન્ટમાં કહેજો કેવી મહેંદી થઈ નહીં. આપણને કંઈ બહુ સારી આવડતી નથી, પણ આપણે જેવી તેવી કરી છે. જો તો કમેન્ટમાં કહેજો મહેંદી કેવી થઈ નહીં. આપણે ભાઈ છે ને સાતમ આઠમ કરવા આવ્યા છે એટલે આવે છે. જો હાય, ભાઈ આવી ગયા છે સાતમ આઠમ કરવા. અહીંયા જો ભાઈ સિલાઈ કરવા મળ્યા છે આજ તો એના પા પેન્ટની પેન્ટની કરે શર્ટની કરે છે?
શર્ટ
શર્ટની સિલાઈ કરે છે,
સિલાઈ નથી, ફિટિંગ હાલે.
ફિટિંગ હતી, ફિટિંગ એ સિલાઈ જ કહેવાય ને. આપણે જો છઠના રસોઈની તૈયારી કરી દીધી ને જો thepla ને એવું બને છે બધું. આપણે જઈએ બનાવતી ને તા ભાઈ કે હું હે ને thepla હું બનાવી કે તું કે thepla હે ને શેડવવા મળી કે લોઢીમાં.
હેલો ગાઈઝ, આજે છે રાંધણ છઠ્ઠ, તો આપણે બનાવીશું thepla. બેનને કરીશું હેલ્પ. આવી જાઓ બધા thepla વણવા. જોકે મને બહુ તો નથી આવડતા તમારા જેવા, છતાં અમે બનાવી નાખીશી. આજે આવ્યો છું રાજકોટથી, તો બેનને હેલ્પ કરું છું.
જો થેપલું જો તમે બધા કેટલી સ્પીડ તો જો, આવું તો છોકરીઓને નહીં આવડતું હોય. ભાઈને છે ને રોટલી બનાવવાની હોય ને રાજકોટ, એટલે ભાઈને આવડી ગયું છે. તો હાલો બધા thepla ખાવા. ભાઈ બનાવે thepla ને આપણે હે ને હવે રોટીમાં તળવા મળશું આપણે થેપલાને.
નક્કી આજ મરવાના છે.
મોટો ભાઈ આપણને થેપલામાં હેલ્પ કરે છે ને આપણે જાય thepla તળવાના છે લોઢી ઉપર. અને અહીંયા જો આ ભાઈ ગેમ રમે છે. આ ભાઈને હે ને આખો દિવસ ગેમ જ રમવાની હોય, નવરા હોય ને એટલે, નકર તો હે ને પાણી વાળવાનું દવા છાંટવાની એવું હોય તો હોય, નકર તો હે ને ગેમ જ રમતા હોય. એ હમું તો જો એકવાર.
હાય દોસ્તો,
દોસ્તોને કહી દો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરવાનું ભૂલતા નહીં. એટલે ફોલો એટલે ઈ હશે, હું ઇન્સ્ટા હિન્દુ.
આમાં ફોલો ના હોય. હાલો તો હવે આપણે છે ને જલ્દી thepla તળવા મળી, તો બન્યા રહેજો બધા કન્ટિન્યુ બ્લોગમાં. આપણે જો અહીં thepla બનાવવાનું ચાલુ કરી દીધું. મસ્ત મસ્ત સુગંધ બહુ મસ્ત આવે છે થેપલાની. જલ્દી જલ્દી કરવા મળી ને મમ્મી બનાવે છે રોટલી બનાવે છે, એ રોટલીનો લોટ બાંધે છે ને આપણે thepla બનાવી નાખીએ જલ્દી જલ્દી. આપણે જો thepla તૈયાર કરી નાખ્યા છે અને અહીંયા રસોડામાં છે ને રોટલી ને એવું બધું બને છે. અહીંયા જો રોટલી ને એવું બને છે, મારી મમ્મી ને નંદુ રોટલી બનાવે છે. રાંધણ છઠ્ઠ છે ને એટલે પછી ચૂલા ઠારવાનું હોય એટલે જલ્દી વહેલું કરવું પડે, બધું વહેલું વહેલું કરવા મળીએ એટલે ટાઈમસર પાછું થઈ જાય. એટલે પછી ચૂલા ઠારવાના હોય ને એવું બધું હોય ને, આજ તો રાંધણ છઠ્ઠ છે એટલે. અને હા તમે દી બધું ટાઢું ટાઢું ખાવાનું એટલે અત્યારથી બધું બનાવવા મળીએ એટલે પછી કાલ તો ટાઢું ટાઢું ખાવાનું હોય, કાલ તો કાંઈ બનાવવાનું હોય નહીં. વાગી ગયા છે સાડા સાત અને આપણે વ્લોગનો એન્ડ કરશું. અને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.